Welcome back my YouTube channel. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. અને દોસ્તો, આ તમે જુઓ, ચોખા છે, ગોદામમાંથી જે મળે છે તે દેખાડું તમને, પ્લાસ્ટિકના છે. આ મોદી સરકારને એટલી નમ્ર વિનંતી કે તમે હમુન જીવડાવવા હાર સુકાલો કે પછી મારવા હાર, કંઈ ખબર નથી પડતી દોસ્તો. અને કોના કોના આવા ગામોમાં સ્ટોરમાંથી મળે છે, એમાં આવા પ્લાસ્ટિકના ચોખા આવે છે ને, એ પણ કોમેન્ટ કરજો દોસ્તો. તો આટલા ચોખા નીકળ્યા છે, હજુ બીજા કાઢવાની વાર છે. તો અમે માણસ છીએ, કંઈ ઢોર નહીં, ઓળખી જઈએ. ઓના ઢોર હદી નહીં ખાય, બીજું કંઈ નહીં. અને તમને ચોખા બતાવું એ પણ જુઓ. આ જુઓ, અલગ છે, જુઓ, પ્લાસ્ટિકના ચોખા છે દોસ્તો. તમારે નહીં આપવું હોય તો ના આપી દો, આવી ગદ્દારી નહીં કરવાની કોઈના માટે. સરકાર ચૂત્યો છે કે પછી આપણે ચૂત્યા છે, કંઈ ખબર નથી પડતી. આવા ચોખા કોણ ખાય? તમારો.